નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે થોડીક ગુજરાત કોંગ્રેસની વાત કરીએ. ગુજરાતમાં કોંગ્રેસ નમાલી થઈ ગઈ હોય એમ લાગે છે, એવું ઘણા લોકો કહે છે. વચગાળાના સમયમાં, કારણ કે 30 વર્ષથી ભાજપનું રાજ ચાલે છે અને કોંગ્રેસ એટલો સારો દેખાવ કરી શકી નથી, એટલે આવું અનુમાન કરી શકાય. વચગાળાના સમયમાં કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે લગભગ મોટા ભાગના જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ કોંગ્રેસ હસ્તગત કરી હતી. એ બધા જાણે છે. આ લગભગ 15-20 વર્ષ પહેલાંની વાત છે. અને કોંગ્રેસને જાણે બગાસું ખાતા પતાસું મોઢામાં પડ્યું હોય એવું લાગ્યું. જો કે આ એક ઈરાદાપૂર્વકનું કરતું થતું કે પ્રજાનો જોક કોંગ્રેસ તરફ વર્યો હતો એ કહેવું અત્યારે આજની ઘડીએ મુશ્કેલ છે. પણ મહેસાણા જિલ્લામાં મેં જોયેલ કે ભાજપ વાળા પ્રચાર કરતા નહોતા અને એમને આત્મવિશ્વાસ હશે કે અથવા તો કે ભાઈ ભાજપને મત મળશે, અથવા તો કોઈના કહેવાથી તેઓ ચૂપ થઈ ગયા અને ઘેર બેસી રહ્યા હોય. એનું પોસ્ટમોર્ટમ અત્યારે 20-25 વર્ષ બાદ કરવું એ જરૂરી નથી. પહેલાં જ્યારે અમે કોંગ્રેસ શિબિરમાં અને ગ્રીષ્મ શિબિરમાં ભાગ લેતા હતા ત્યારે અમને કહેવામાં આવતું હતું કે અમુક ટકા મતો નેતાના નામે મળે છે, અમુક ટકા મતો ઉમેદવાર કોણ છે તેના નામે મળે છે. જોકે એમાં જ્ઞાતિવાદ મોટો ભાગ ભજવે છે અને અમુક ટકા મતો પ્રચાર, જેમાં બેનર, મીડિયા, ભાષણો, રેલીઓ વગેરેના નામે મળે છે. પણ આ બધું જાણે કે બાજુ ઉપર મુકાઈ ગયું એમ લાગ્યું. મોદી સાહેબે કોંગ્રેસની વાત ઘરે ઉતારી.
અને નેતાગણ, કોંગ્રેસના નેતાગણને નીચું બતાવવા માટે, હલકું પ્રકારની બતાવવા માટે ભાંડવાની શરૂઆત કરી દીધી. અને મનમોહન સિંહ જાણે રેઇનકોટ કરીને, જાણે કે નહીં પણ મનમોહન સિંહ રેઇનકોટ પહેરીને નાહવા જાય છે, સરકારમાં ગોટાળા ચાલે છે એમ જણાવી પ્રચાર કર્યો શું અને પ્રજાને બહેકાવી. એમાં વળી પેલા રાણીગલના સાહેબ દાદા ભર્યા, શ્રીમતી સોનિયાજી, રાહુલજી વગેરે માટે પણ હિણપત ભર, બધા જાણે છે, હિણપત ભર્યા શબ્દોના ઉચ્ચારણો કર્યા હતા. એ મીડિયાને હાથ ઉપર લીધું આ મોદી સાહેબે. આમે મીડિયા સાથે તેઓ પ્રદેશ ભાજપના મહામંત્રી હતા ત્યારથી જ મિત્રતા હતી. મીડિયાએ મોદીને ઉચક્યા અને શેરે બબ્બર બનાવી દીધા. તેની ગુજરાતીઓમાં એક છાપ પડી ગઈ કે આ માણસ અમારું કંઈક કરશે. અને મોદીએ અમારું ગુજરાત, આપણું ગુજરાતનું એક સૂત્ર આપ્યું. મેં જોયું હતું એ વખતે કે ઇન્ટેકના કામે ઘણી વખતે મારે ગામડાઓની અંદર જે સ્થાપત્ય હોય એને મુલાકાતે લેવા જવાનું થતું હતું, ત્યારે ઘણા ખરા ઘરોમાં, મોટાભાગના ઘરોમાં આ ભાજપનું ઘર છે એવા તોરણો પણ બંધાયેલા હતા. વાઇબ્રન્ટ ગુજરાતથી પોતાની એક નવી ઇમેજ ઊભી કરી મોદી સાહેબે અને ઉદ્યોગપતિઓ છવાઈ ગયા. સાથોસાથ સૌનો સાથ સૌનો વિકાસ આવું એક સૂત્ર પણ વહેતું કર્યું. ગોધરા કાંડ પછી મુસ્લિમો પરના બનાવથી એક બીજી એક છાપ ઊભી થઈ અને ધાક ઊભી થઈ ગઈ. વચને સુખ કિમ દરિદ્રતા, હવાઈ ચંપલ પહેરનાર હવાઈ મુસાફરી કરશે, હવાઈ ચંપલ પહેરનાર હવાઈ મુસાફરી કરશે એવી વાતો વહેતી કરી. પ્રજાને આકાશના તારા હથેરીમાં દેખાડે એવી પણ વાતો કરી.
આ બધી વાતોથી પ્રજા ઉપર તેમજ કોંગ્રેસીઓ ઉપર એક અસર થઈ અને બધા વાળ કૂદી કૂદી અને ભાજપ તરફ વર્યા. આવા સમયે જે કોંગ્રેસે સામનો કરવો જોઈએ તેમાં કોંગ્રેસ થોડી ઊણી ઉતરી હતી, તે ચોક્કસ છે. સામનો કર્યો હોત તો ઘણો ફેર પડી જાત, પણ કોંગ્રેસ તે ન ધણિયા, કોંગ્રેસ જાણે ન ધણિયા તો ખેતર હોય એમ ભાજપ વાળા ચરવા લાગ્યા. પંચાયતો અને નગરપાલિકાઓ ઉપરાંત સહકારી ક્ષેત્રે પણ તેઓ ચરવા લાગ્યા અને તેમને રક્ષણ પણ મળ્યું. જ્યારે કોંગ્રેસનો માનતા હોય તેમને પોતાનો ડર બતાવ્યો. કોંગ્રેસમાં માનતા હોય, થોડા ચુસ્ત હોય કોંગ્રેસ, કેટલાય વર્ષોથી કોંગ્રેસમાં હોય, શું એને ડર બતાવે કે પોટામાં ઘાલી દઈશું, ફલાણામાં કરીશું, ઢીકણામાં કરીશું. સાથોસાથ મારે કહેવું પડે કે કોંગ્રેસનો પાયો તે સેવાદર છે, તે નેસ્ત નાબૂદ થઈ ગયું. જ્યારે ભાજપનું આરએસએસનો પાયો મજબૂત થવા લાગ્યો. સેવાદળના પ્રદેશના ઇન્ચાર્જ મનુભાઈ પટેલ હતા ત્યારે મેં શિબિરોમાં ભાગ લીધેલો. ત્યારે આજે જે રાહુલજી કહે છે તે શબ્દો કે ડરો મત, એ શબ્દો અમને તે સમયે નેતાઓના પ્રવચનમાંથી સાંભળવા મળ્યા હતા. સામનો કરો, ડરો મત. યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે સ્વ ચિમનભાઈ પટેલ હતા ત્યારે ગ્રીષ્મ શિબિરોમાં પણ ભાગ લીધેલો. સ્વ ચિમનભાઈ પટેલ એ પોતાની રીતે એક મોટી ઇમેજ ઊભી કરી દીધેલી અને તેઓ જ્યારે રાજકારણમાં ખૂપી ગયા તે પછી શિબિરો ચાલતી હતી કે કેમ એ મને બહુ માહિતી નથી, અને કદાચ ચાલતી હશે તો તેમના સમયમાં જેવી ચાલતી હતી તેવી નહીં હોય. આ બધા કાર્યક્રમો વૈચારિક ક્રાંતિના હતા. શિબિરો, સેવાદળની શિબિરો અને ગ્રીષ્મ શિબિર એ બધા વૈચારિક ક્રાંતિના હતા જે રાહુલજી કરવા માગે છે તે.
આ બધા કાર્યક્રમો બંધ થઈ ગયા. તે પાછળનું મુખ્ય કારણ મારી દ્રષ્ટિએ જે તે પ્રદેશ પાસે નાણાકીય અગવડતા હશે એમ માનવાને કારણ રહે છે. વૈચારિક ક્રાંતિ માટે તથા નવી પેઢીએ ને આઝાદી માટે કોંગ્રેસે આપેલ બલિદાન, નેતાઓનો જેલવાસ, પરદેશી માલનો બહિષ્કાર, આત્મનિર્ભરતા માટે ખાદી કેમ, આત્મનિર્ભરતા માટે ખાદી કેમ અપનાવવી પડે વગેરે માહિતી તથા બંધારણમાં કેટલું મૂલ્યવાન છે. દલિતો, પીડિતો, આદિવાસીઓ, સામાન્ય લોકોની ભાવના તથા હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગ, આ બધાની દલિતો, પીડિતો, આદિવાસીઓની ભાવના પણ એની સમજાવવામાં આવતી હતી. એ નેતાઓ અમને સમજાવતા હતા. અને એક વસ્તુ, હિન્દુ મહાસભાવાળા અને મુસ્લિમ લીગવાળા એ લોકો ભેગા થઈ બ્રિટિશ સરકારની ચાપલુસીઓ કરી પ્રાંતીય ધારાસભાઓ ચલાવતા હતા. તે તમામ માહિતી પીરસવાની નવી પેઢીને જરૂર છે. આગામી વિધાનસભાની ચૂંટણીઓ પહેલાં, આગામી વિધાનસભાની ચૂંટણીઓ પહેલાં આવા પગલાં લેવાય તો ગુજરાત કોંગ્રેસ મોટા નેતાઓની મદદ વગર ભાજપને ઉખાડી દે એ વાત ચોક્કસ છે. લોકોમાં કોંગ્રેસ માટે ભાવના છે, લાગણી છે, પ્રેમ છે અને કોંગ્રેસનું સિંચન કોણે કર્યું છે? મહાત્મા ગાંધીજીએ કર્યું છે, સરદાર વલ્લભભાઈ પટેલે કરેલું છે, જવાહરલાલ નહેરુએ કરેલું છે, આવા મહાપુરુષોએ કરેલું છે, મૌલાના આઝાદે કરેલું છે. અને એને આપણે નમાલું કહીએ, આપણે નમાલા થઈ ગયા છીએ. આ બધા પાછળ સિનિયર નેતાઓનો મજબૂત પીઠબળ જોઈએ. આજે ભાજપની સરકારો જોવા જઈએ તો કોંગ્રેસથી ચાલે છે એમ કહેવામાં ખોટું નથી, અતિશયોક્તિ નથી. જે કોંગ્રેસીઓ વર્ષોથી કોંગ્રેસમાં સેવા કરતા હતા તેઓ ભાજપમાં ગયા. આ બધા વિચાર, ત્યાં કોંગ્રેસમાં સેવા કરતા હતા અને ત્યાં ભાજપમાં, શું એમની વિચારધારા બદલાઈ ગઈ?
કે તેમને સરકારમાં હોદ્દાની કે બીજી લાલચો મળી કે તેમને ઈડી, સીબીઆઈ, IT, પોટા જેવાનો ડર બતાવવામાં આવેલ. એ સિવાય તો આ લોકો જાય જ નહીં. કાં તો લાલચ હોય, કાં તો ડર હોય, બાકી બીજું કંઈ કારણ ના હોય. આ સિવાય બીજા કારણો હોઈ શકે જ નહીં. તેમણે ડરવાની જરૂર નથી. જવાહરલાલ નહેરુ અને વલ્લભભાઈ પટેલ, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એ જેલવાસ કર્યો હતો. ગાંધીજીએ તો ભારતની ભૂમિ નહીં, આફ્રિકાની ભૂમિ ઉપર આંદોલન કરી મોટું અસહકારનું, અને ત્યાં આગળ બ્રિટિશ સરકાર સામે લડત આપી. આ બધું નવી પ્રજાને ક્યાં કશી ખબર છે? એટલા માટે રાષ્ટ્રપિતા કહેવાય છે કે અહીંયા આગળ એ કર્યું છે ને ત્યાં એ કરેલું છે. અને આ લોકોને રાષ્ટ્રપિતા કહેતા શરમ આવે છે અમુક માણસોનો. હવે હમણાં તો દિલ્હીના મુખ્યમંત્રી આજે છૂટ્યા, પણ નાયબ મુખ્યમંત્રી અને ઝારખંડના મુખ્યમંત્રી, બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી તથા ભારતના રેલવે પ્રધાન લાલુ પ્રસાદ એ બધા જેલવાસ કરે છે. એટલે આપણને કદાચ જેલવાસ થાય તો એમાં કંઈ ગભરાવાનું નહીં, હવે ચાલ જવાનું. ખોટું કરશે તો પ્રેમથી છૂટી જશો. મનમાંથી ડર કાઢી નાખો. આપે કોંગ્રેસની સેવા કરે છે અને ભાજપ છોડીને ચાલુ રાખવું. શુદ્ધ બુદ્ધિથી કરેલ કાર્ય ગુનો ગણાતો નથી, પણ આપે પોતાની વિચારધારાને બાજુએ મૂકી લાલચ ખાતર ગયા હોય તે સારું નથી. મર્દ બનો, મર્દ બનાવો. એક રાહુલ દેશમાં અને પ્રદેશમાં છવાઈ ગયેલ છે, એમ તમે તમારા કાર્યથી સામનો કરી છવાઈ જાઓ. મણિપુરમાં કેટલાય સમયથી હિંસા ચાલે છે, પણ આપણા વડાપ્રધાન શ્રી કે ગૃહમંત્રીશ્રીને ત્યાં જવાની ફુરસદ નથી. એ કાયરતા પ્રગટ કરે છે, એમનું બાયલાપણું પ્રગટ કરે છે. આ બાબતમાં આરએસએસના વડા મોહન ભાગવતજીએ પણ 3 વખત કહ્યું, પણ વડાપ્રધાનશ્રીની આંખ ઉઘડતી નથી.
અને એમને એમ છે કે જતાં જતાં વહેલું મોડું જવાનું તો જેટલું ફરાય એટલું વિશ્વના દેશો ફરી લઈએ. શું રાહુલજી અમેરિકાની મુલાકાતોમાં ભાષણો આપ્યા, સંસદમાં સંવાદ, જે જે ભાષણો આપ્યા એ જે સંવાદો થયા એ મેં સાંભળ્યા છે. કોઈ જગ્યાએ તેમણે ભારતની બદબોઈ કરી નથી, ચીનની વાહવાહ પણ કરી નથી. મેં સ્પષ્ટ કહ્યું, ત્યાં બેરોજગારી નથી, બેકારી નથી, બેરોજગારી નથી, લોકોનો રોજગારી મળે છે. અહીંયા કેમ નથી મળતી? આપણા દેશની માનવ શક્તિને સરકાર કામ આપે. આત્મનિર્ભરતા કહેવાથી બધા આત્મનિર્ભર થતા નથી. શા માટે ચીનથી ઇલેક્ટ્રોનિક સાધનો અને ઉપકરણો મંગાવી મોટું હુંડિયામણ કમાઈ આપો છો? શા માટે મોટા ઉદ્યોગપતિઓના લેણા જતા કરો છો? 62,000 કે એવું કંઈક અદાણી સાહેબનું બેંકનું દેવું અને બધી પ્રોપર્ટી લખી આપેલી, એ પ્રોપર્ટીની હરાજી થઈ, એમાં અદાણીએ જે પ્રોપર્ટી પછી ખરીદી 16,000માં અને 46,000 રૂપિયા બેંકે નહીં નાખવાના, 46,000 કરોડ રૂપિયા. આ બધું ચાલે છે અને કેટલું ચાલે છે? 2600 કરોડ રૂપિયા, 2600 કરોડ રૂપિયા સ્વિસ બેંકની અંદર મૂકવા ગયા છે. અને પેલો મોદી, એમનો મિત્ર મોદી, મોદી સાહેબ આપણા વડાપ્રધાન શ્રી માનનીય, એ કહે છે કે હું સ્વિસ બેંકમાંથી પાછા લાવીશ, ત્યારે એમનો મિત્ર મૂકવા જાય છે અદાણી. ખેડૂતોને સગવડતાઓ આપો. દેશને આબાદ બનાવવાની શું આપની ફરજ નથી કે બસ ખુરશી અને વિમાન સંભાળી હિન્દુ મુસ્લિમ કરવું, રાહુલજીના ભાષણમાં ખોટા અર્થઘટન કરી લોકોને કહેવું અને પ્રજાને બહેકાવવી એ બરોબર નથી. પ્રજા જાગૃત છે. અરે આ લોકો તો બધા કેવા કે એની સંસદી, એનું સંસદીય બધી રદ કરો, આ કરો તે, અરે કે તમારા રાજ ચાલે છે કે શું? પ્રજા જાગૃત છે. બસ આજે આટલી વાત.